ફાઇનલી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આપણે આવ્યા છે વાડીએ. વાડીએ તો તમને ખબર જ હશે આપણે શું કામ આવતો હોય, કેમ કે વાડીએ આપણે કબૂતર લાવ્યા છે એટલે એનું હાટું કાંઈક સાઈન તો લઈ જવી પડે ને, તો એની હાટું આપણે ગાંઠિયા લાવ્યા છે. જોઈ શકો છો આપણે ગાંઠિયા લાવ્યા છે અને આપણે કબૂતર આગળ ઉતારવી હેઠા એટલે તમને આગળ દેખાડવી. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ફાઇનલી કબૂતર બહાર આવ્યા છે, તમે જોઈ શકો સણે છે. વરસાદ આવ્યો તો એટલે બધું ભીનું થઈ ગયું છે. જોઈ શકો છો આપણા પારેવા ઉપર ઉડે છે ને એક પારેવું આમ રહ્યું. એ ત્રણ આપણા પારેવા દેખાતા નથી, ક્યાં વયા જાય કંઈ ખબર નથી. ને બાકીના અહીંયા ઉપર ઉડે છે, તમે જોઈ શકો છો કેટલા ઉપર વયા ગયા છે. એક આમ રહ્યું, છ દેખાય છે અને હજી ત્રણ નથી દેખાતા, કે એ કોને ખબર ક્યાં વયા ગયા છે. ત્રણ અહીંયા ઉડે છે. કેમ લાગે છે નીચે આવશે? આવી જાય તો સારું છે. આપણે 3 દિવસ પૂરા હતા પારેવાને. હા તો આપણું પારેવાનું જંગુ છે. હા કેમ લાગે છે તમને પારેવા આપણે આવશે પાછા? ઘડીક જોઈએ આપણે આવે તો.